દિલ્હી લીકર પોલિસી કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી જામીન તો મળી ગયા, પરંતુ સવાલ એ છે કે સુપ્રીમ કોર્ટે જે શરતો મૂકી છે, શું તેનાથી કેજરીવાલ દિલ્હી પર શાસન કરી શકશે? આમ આદમી પાર્ટીને એક ફાયદો થઈ શકે છે કે કેજરીવાલના બહાર આવવાથી હરિયાણા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ફાયદો જરૂર થઈ શકે છે.
લિકર પોલિસી કેસમાં સુપ્રીમ કોર્ટે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના શરતી જામીન મંજૂર કર્યા, જે બાદ કેજરીવાલ જેલમાંથી બહાર પણ આવી ગયા. આમ આદમી પાર્ટીના નેતાઓએ ભારે તામઝામ સાથે કેજરીવાલને આવકાર્યા પણ ખરા. તેવામાં સવાલ એ છે કે સુપ્રીમ કોર્ટે જે શરતો મૂકી છે તે પ્રમાણે કેજરીવાલ દિલ્હીમાં સીએમ તરીકે શાસન કરી શકશે. સાથે કોર્ટે સીબીઆઈના કેસમાં પણ તે જ શરતો મૂકી છે કે જે ઈડીના કેસમાં જામીન આપતા સમયે રાખવામાં આવી હતી. કેજરીવાલે આ શરતોનું પાલન કરવાનું રહેશે. મનાઈ રહ્યું છે કે જામીનની આકરી શરતોના કારણે કેજરીવાલની મુશ્કેલી ઓછી નહીં થાય, તેમને સરકાર ચલાવવામાં મુશ્કેલી પડી શકે છે. જો કે કેજરીવાલને જામીન મળતાની સાથે ભાજપ કટાક્ષ કરવાનું ચૂક્યું નહોતું. સાથે કેજરીવાલના રાજીનામાની માંગણી પણ કરી.
कहना गलत नहीं होगा, जेल वाला सीएम अब बेल वाला सीएम हो गया है, और वो भी कैसी कंडीशनल बेल है वो भी मैं आपके समक्ष रखूंगा। और इस आदेश के आने के बाद सबसे पहले जो अहम है, अति आवश्यक है, दिल्ली की जनता की आवाज जो भारतीय जनता पार्टी उठाती रही है, Arvind Kejariwal को तुरंत चाहिए कि वो अपने पद से इस्तीफा दे दें।
સુપ્રીમ કોર્ટે જે શરતો રાખી છે તેના પર નજર કરીએ તો કેજરીવાલ સીએમ હોવા છતાં મુખ્યમંત્રી કાર્યાલય જઈ શકશે નહીં. તેઓ કોઈ પણ સરકારી ફાઇલ પર સાઇન કરી શકશે નહીં, તેમજ કેસ અંગે કોઈ પણ સાર્વજનિક નિવેદન કરી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે તેમને 10 લાખ રૂપિયાના બોન્ડ પર જામીન આપ્યા છે. તપાસમાં અડચણ ઊભી કરવા કે સાક્ષીઓને પ્રભાવિત કરવાની કોશિશ નહીં કરી શકે. તેમજ જરૂરિયાત પડે તો ટ્રાયલ કોર્ટમાં હાજર થવાનું રહેશે અને તેમણે તપાસમાં સહયોગ કરવાનો રહેશે. બીજી તરફ આમ આદમી પાર્ટીએ કેજરીવાલના જામીનને કેન્દ્ર સરકારના મોઢા પર તમાચો ગણાવ્યો અને ભાજપ પાસે માફીની માંગણી કરી.
जो आज कहा है वो तो भारतीय जनता पार्टी को अब शर्म आनी चाहिए और भारतीय जनता पार्टी को देश से माफी मांगनी चाहिए इस चीज के लिए। जिस तरह से उन्होंने सीबीआई को तोते की तरह से इस्तेमाल करते हुए विपक्ष के नेताओं को गिरफ्तार करने का, ईडी को तोता मैना की तरह इस्तेमाल करते हुए विपक्ष के नेताओं को गिरफ्तार कराया, ये अपने आप में बहुत शर्मनाक है। इसके लिए भारतीय जनता पार्टी को माफी मांगनी चाहिए देश से।
જો કે અરવિંદ કેજરીવાલના જેલમાંથી બહાર આવવાના કારણે આમ આદમી પાર્ટીને હરિયાણાની ચૂંટણીમાં જરૂરથી ફાયદો થઈ શકે છે. દિલ્હીને અડીને આવેલા હરિયાણામાં વિધાનસભા ચૂંટણી થવાની છે અને આમ આદમી પાર્ટી અહીં તમામ 90 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. તેવામાં હરિયાણામાં ચૂંટણી પ્રચારની કમાન હવે અરવિંદ કેજરીવાલના હાથમાં રહેશે. તેમની પાસે પ્રચાર માટે 20થી વધુ દિવસો છે. તેવામાં કેજરીવાલ હરિયાણામાં સિમ્પથી કાર્ડ ખેલીને મત મેળવી શકે છે. Bureau report, GSTV.